નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. સ્ત્રીની ચરિત્રહીનતા જાણવા માટે વિડીયોને પૂરો જોજો તો જ પૂરું સમજાશે અને વિડીયોને એક લાઈક કરી દેજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાણક્ય નીતિ અનુસાર લગ્ન પહેલાં સ્ત્રીઓના સદગુણ અને અવગુણ સારી રીતે ઓળખી લેવા જોઈએ. તો આજ હું ચાણક્ય નીતિ અનુસાર ચરિત્રહીન સ્ત્રીને ઓળખવાનો સાવ સરળ ઉપાય બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આ વિડીયોમાં તેની વિસ્તારથી વાત કરીએ. ચાણક્ય નીતિ અનુસાર એક સ્ત્રીનું ચરિત્ર સમજવું ખૂબ જ અઘરું છે, પરંતુ આ ઉપાય તેવી સ્ત્રીને સમજવામાં ખૂબ જ સરળ છે. ચાણક્યએ સ્ત્રીઓ વિશે કંઈક એવું કહ્યું છે જેને જાણીને આપણે સરળતાથી દગાબાજ સ્ત્રીઓને ઓળખી શકીએ છીએ. ચાણક્ય નીતિ અનુસાર કોઈ પણ વ્યક્તિ સ્ત્રીને સમજી શકતો નથી. ભારતમાં સ્ત્રીને દેવી સાથે સરખાવવામાં આવી છે. આ દેવીને સમય સમય પર સમાજ દ્વારા અપમાનિત કરવામાં આવે છે. કુદરતે સ્ત્રીઓને કોમળતા અને સ્નેહના ગુણ સરળ માત્રામાં આપ્યા છે. આચાર્ય ચાણક્યએ તેના પુસ્તક ચાણક્ય નીતિમાં
ચરિત્રહીન સ્ત્રીઓ વિશે
એવી ઘણી વાતો બતાવી છે જે માણસ એ વાતો વિશે વિચારે છે અને તેનું પાલન કરે છે તેના જીવનમાં ક્યારેય પણ કપટ અને દુઃખ જેવી ભાવના આવતી નથી. આચાર્ય ચાણક્યએ તેના પુસ્તકમાં એવી સ્થિતિ વિશે પણ લખ્યું છે જે આજે પણ જોઈ શકાય છે. તે જ પ્રમાણે આચાર્ય ચાણક્યએ સ્ત્રીઓના વિશે એવું બતાવ્યું છે જેને જાણીને તમે કોઈ પણ ચરિત્રહીન સ્ત્રીના પ્રેમમાં પડશો નહીં. તો આવો જાણીએ આચાર્ય ચાણક્યના અનુસાર ચરિત્રહીન સ્ત્રીઓ વિશે. આ બધા ગુણ દરેક સ્ત્રીઓમાં જોવા મળે છે, પરંતુ કહેવાય છે કે હાથની પાંચે આંગળી સરખી નથી હોતી. તે જ પ્રમાણે દરેક સ્ત્રીઓ મમતાની મૂર્તિ હોય એવું ના બને. આપણો સમાજ સ્ત્રીઓને કુટુંબની શાન માને છે. સ્ત્રીઓએ પણ જવાબદારી સોંપવામાં આવી છે કે પરિવારના માન સન્માનને ઠેસ ના પહોંચે. સ્ત્રીઓ તેના પરિવારની આબરૂ બચાવવાનું કામ કરે છે. તે તેના નૈતિક અને સામાજિક આચરણને પવિત્ર રાખે છે. ચાણક્યએ બતાવ્યું છે કે નારી જાતિ અત્યંત પૂજનીય જાતિ છે. આચાર્ય ચાણક્યએ તેના પુસ્તકમાં સ્ત્રીને દેવીનો દરજ્જો આપ્યો છે, પરંતુ કેટલીક સ્ત્રીઓ એવી પણ હોય છે જે તેના ખરાબ ચરિત્ર અને ચરિત્રહીનતાને કારણે લોકોના જીવનમાં મોટો પ્રભાવ નાખે છે. એવી સ્ત્રીઓ માત્ર એક પુરુષ સાથે પ્રેમ કરવાનું નથી જાણતી. તમારા મનમાં હંમેશા એ પ્રશ્ન જરૂર રહેતો હશે, ચરિત્રહીન સ્ત્રીઓની ઓળખાણ કેવી રીતે કરવી? તો આ વિડીયોમાં તેના વિશે પૂરી જાણકારી આપવામાં આવી છે.
જે તમારી મદદ કરી શકે છે. ચરિત્રહીન સ્ત્રીઓની ઓળખાણ જ એવી હોય છે. કેટલીક સ્ત્રીઓ જેમનું આચરણથી પરિવારનો વિનાશ થાય છે તે સ્ત્રીઓને સામાજિક ભાષામાં કુલક્ષણી કહેવામાં આવે છે. આવી સ્ત્રીઓની ઓળખાણ ત્યાં સુધી સંભવ નથી જ્યાં સુધી તે સારી રીતે જાણી પહેચાણી નથી થઈ જતી. એના વ્યવહાર જોઈને તેની નૈતિકતાનું અનુમાન લગાવી શકાય છે. ચાણક્ય નીતિ કે અનુસાર આવી સ્ત્રીઓથી દૂર રહેજો. પરંતુ ભારતના પ્રસિદ્ધ પુસ્તક ચાણક્ય નીતિ અનુસાર એવા ઘણા ઉપાયો છે જેનાથી સ્ત્રીઓના ચહેરો, આચરણ અને આચરણ જોઈને તેના સ્વભાવ શોધી શકાય છે. સ્ત્રીઓના ચહેરા અને શરીર પર થોડા એવા લક્ષણો હોય છે જે તેને એક બાજુથી લક્ષ્મીનો દરજ્જો આપે છે, તેને ક્રૂર વ્યવહારથી તેને અશુભ માનવામાં આવે છે. ચાણક્ય નીતિ અનુસાર ચરિત્રહીન સ્ત્રીઓના લક્ષણ. સ્ત્રીઓ દિલ અને જીભનું સંતુલન રાખી શકતી નથી. તેના મનમાં કંઈક બીજું ચાલતું હોય છે અને બોલે છે પણ કંઈક બીજું. ચરિત્રહીન સ્ત્રીઓને એકથી વધારે પણ ઘર માંડવામાં શરમ નથી આવતી. આવી સ્ત્રીઓને કેટલા પુરુષો મિત્ર હોય છે અને બધાય પુરુષોને તેમની પ્રેમજાળમાં ફસાવી દે છે. આવી સ્ત્રીઓના મનમાં કોઈ બીજો પુરુષ હોય છે અને ઘર બીજા શખ્સ સાથે માંડે છે. આવી સ્ત્રીઓ પહેલાં એક સાથે પ્રેમનો ઇઝહાર કરે છે, પછી બીજા પુરુષ સાથે ઇઝહાર કરે છે. આવી સ્ત્રીઓને હંમેશા માણસો દ્વારા મનાવતા જોવા મળે છે. આવી સ્ત્રીઓ તેની તરફથી પૂરો પ્રયત્ન કરે છે કે માણસો તેની તરફ જુએ અને આ માટે તે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. ચરિત્રહીન સ્ત્રીઓ માત્ર એક જ પુરુષની નથી હોતી, તેના પ્રેમી, તેના સાથી તેની ઈચ્છા મુજબ બદલતા રહે છે. ચાણક્ય નીતિ અનુસાર જે સ્ત્રીની ટચલી આંગળી હાથ જમીન પર મૂકવા છતાં જમીનને નથી અડતી, અંગૂઠા પડખેની આંગળી તેના કરતાં વધારે મોટી હોય છે. આવી સ્ત્રીઓ સ્થિતિ અને પરિસ્થિતિ અનુસાર તેનું ચરિત્ર બદલી દે છે. આવી સ્ત્રીઓ સ્વભાવે બહુ ક્રોધિત હોય છે અને તેને નિયંત્રણમાં લાવવી ખૂબ જ કઠિન છે. તેના ચરિત્ર માથે ક્યારેય વિશ્વાસ કરી શકાતો નથી. જે સ્ત્રીનો પાછળનો પગ બહુ જ મોટો હોય છે તો આવી સ્ત્રીઓ ઘર માટે બહુ અશુભ માનવામાં આવે છે. તેની વિરુદ્ધ પગનો પાછલો ભાગ એડી જો ખૂબ જ પાતળો હોય તો તેવી સ્ત્રીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે સ્ત્રીનું પેટ દડા જેવું ગોળ હોય તેને જીવનભર ગરીબીનો સામનો કરવો પડે છે. સ્ત્રીઓનું પેટ લાંબુ અને પતલું એ લાંબા જીવનનો સંકેત છે. જે સ્ત્રીઓનું માથું અને કપાળ મોટું હોય છે તેવી તે ખૂબ જ ભાગ્યશાળી અને બુદ્ધિશાળી હોય છે. જે સ્ત્રીના હોઠોના ઉપરના ભાગમાં વાળ વધારે હોય છે તેની લંબાઈ પણ વધારે હોય છે. આવી સ્ત્રીઓ તેના પતિ માટે અશુભ માનવામાં આવે છે.
જે સ્ત્રીઓના કાનમાં વધારે વાળ હોય છે તેનો આકાર એક જેવો નથી હોતો. આવી સ્ત્રીઓ ઘરમાં દુઃખનું કારણ બને છે. જે સ્ત્રીઓના દાંત લાંબા અને પહોળા હોય છે તેવી સ્ત્રીના જીવનમાં હંમેશા દુઃખના વાદળ છવાયેલા રહે છે. જે સ્ત્રીઓને દાંતના પેઢા કાળા હોય છે એ પણ દુર્ભાગ્યનું સંકેત છે. જો કોઈ સ્ત્રીના હાથમાં માંસાહારી પશુઓ જેવી રેખા હોય છે, જેવી કે સાપ, ઘુવડ, શિયાળ જેવી હોય તો તેવી સ્ત્રીઓ બીજાના દુઃખનું કારણ બની શકે છે. જે સ્ત્રીની આંખો નીલી અને ડરાવની હોય છે તે સ્ત્રીનો સ્વભાવ સારો નથી હોતો. જે સ્ત્રીઓની આંખો ચંચલ અને ભૂરા રંગની હોય તેને ખૂબ જ સારું માનવામાં આવે છે. ચાણક્ય નીતિમાં એવું પણ બતાવવામાં આવ્યું છે કે જે સ્ત્રીની ડોક ટૂંકી હોય છે એવી સ્ત્રીઓ કોઈ પણ પરિસ્થિતિમાં બીજા ઉપર નિર્ભર રહે છે અને જે સ્ત્રીની લંબાઈ 5 આંગળથી વધારે હોય તે સ્ત્રીઓ તેમના જ કુટુંબના વિનાશથી બચે છે. મિત્રો, આજની આ જાણકારી સામાજિક માન્યતા પર આધારિત છે. ઘણા લોકો આવી માન્યતા પર સ્ત્રીઓનું અવલોકન કરે છે. માત્ર શરીરના ગઠન પર સ્ત્રીઓના ચરિત્રનું અવલોકન કરવું કેટલું સાચું છે? નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તથા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.